જ્યારે કોંગ્રેસ પક્ષના લોકોના હિત માટે સરકારની વિરુદ્ધ યોજાતા વિરોધ કાર્યક્રમો આકર્ષે છે, ત્યારે પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાના નામે કોંગ્રેસના કાર્યકરોને અટકાયત કરવામાં આવે છે અને તેમની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે. બીજી તરફ ભાજપ દ્વારા મંજૂરી વિના કાર્યક્રમો યોજવામાં આવે છે, ત્યારે તેમને પોલીસથી સહકાર અને સુરક્ષા આપવામાં આવે. કોંગ્રેસનો આરોપ છે કે તારીખ 17 એપ્રિલ 2025ના રોજ ભાજપના શહેર પ્રમુખ અને આગેવાનોએ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ શ્રીમતી સોનિયા ગાંધીના પુતળાનું દહન કર્યું હતું. આ ઘટનાક્રમ દરમિયાન પોલીસ પ્રસંગ સ્થળે હોવા છતાં કોઈ પગલું ભરાયું નથી, જે પક્ષપાતની સાફ નિશાની છે. ધનસુખભાઈ રાજપૂતે પ્રશાસનને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક દોષિત ભાજપના આગેવાનો સામે કાનૂની કાર્યવાહી કરવામાં નહીં આવે તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પણ ભવિષ્યમાં કોઈ પણ કાર્યક્રમ માટે પોલીસ મંજૂરીના આધાર વિના વિરોધ કાર્યક્રમો યોજશે. તેની સમગ્ર જવાબદારી પોલીસ વડાની રહેશે એવું પણ તેઓએ જણાવ્યું. સાથે જ તેમણે માંગણી કરી છે કે તમામ રાજકીય પક્ષો માટે સમાન કાયદાકીય ધોરણો લાગુ થવા જોઈએ અને પોલીસ તંત્રે પક્ષપાત વગર કામગીરી કરવી જોઈએ.
भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है। सरदार लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से।
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગત તારીખ 17/4/2025ના રોજ 4:30 કલાકે કોંગ્રેસ કાર્યાલય પાસે સ્વામી વિવેકાનંદ નગર સર્કલ આવેલ છે, ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એમના પદાધિકારીઓ અને નામાંકિત આગેવાનોએ મળીને રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ રાખ્યો હતો. કોંગ્રેસ કાર્યાલયથી 50 ફૂટના દૂરના અંતરે અમારા રાષ્ટ્રીય નેતાનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસના મહાન અમારા જે તમે કહો તો સોનિયાજી જે ત્યાગ મૂર્તિ કહે, એ બંને નેતાઓનું પુતળા દહન પોલીસની હાજરીમાં કરવામાં આવ્યું અને અમે 50-60 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલયમાંથી અમને નીકળવા ના દીધા. જો અમારા નેતાનું આ રીતે પુતળા દહન કરવામાં આવે અને જો અમે એનો વિરોધ કરવા નીકળીએ તો ઘર્ષણ થાય ને કાયદો અને વ્યવસ્થા કોની બગડે? સુરત શહેરની બગડે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એના રાજમાં, અહંકારમાં એમને કંઈ દેખાતું જ નથી. ફક્ત ને ફક્ત એ લોકો સત્તાના મદમાં કોઈને પણ કંઈ સમજતા નથી, લોકશાહીને કંઈ સમજતા નથી.
સંજુભાઈ, આ વાતને તમે કોર્ટમાં પડકારવાના છો કોંગ્રેસ પક્ષ દ્વારા?
જો અત્યારે આજે તો અમે આ આવેદન પત્ર આપીએ છીએ, એમાં સરકાર શું પગલાં લે છે ત્યાર પછી અમે અમારા વકીલ સાથે ચર્ચા કરીને એમાં પણ નિર્ણય લઈશું.